આવો મારી સોનલ બેન ના મલનારી. કે કુવાસીના વરતા પૂરા કરો તો અરર મારી સોનલની ભક્તિનો ભગવાન તમે આવો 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 તમે નડિયાદ જેવું ગોમ ગવડાયો. આય મારા સોનલ બેન સોલંકી પરિવારનું ઓગણું ગવડાયો ગવડાયો. આવજે આવજે કેસ દાડો ઉગે ને ઓ હરસિદ્ધિ તારો ફોટો ના ફાડો તો મારો દાડો જતો નથી. આવો આવો મારી ઓ સોનલબેનનું હાથું તેડું આવો રે ઓ તેડું આવો રે ઓ. આઈ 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 બોલો બોલો. દુનિયા જાય તો જવા દેજે, પણ મારા સોનલબેન નું અમર એવું નામ રાખજે, એવું નામ રાખજે. વાતો કરવા વાળા વાતો કરવાના, જોવા વાળા જોતા રહી જવાના, જોતા રહી જવાના, જોતા રહી જવાના. એ આઈ આઈ મારી હરસિદ્ધિ આઈ રે.
મારી પ્રજાને મારા રોમ રોમ ભાઈ.
જય જય માડી.
આઈ ને
મામા તારા ઉપર ભરોસો છે માડી.
ગોરધન કિશનના ઘેર પહેલી વાર મોડવો બંધ
બાપો
અને હું આઈ તારની જાહો જલાલી કરાઈ મેં.
મામા એ તારું કોમું છે માડી.
કુવાસી રૂપે તારા ઘેર આવ્યું. એક કહેવત મેં નહીં રાખી તમારી જોડે.
હાચું
એક જો વાર ઓકો થવા દીધો હોય તો હું હરસિદ્ધિ પાછી પડું.
બાપો.
24 કલાક નતા થયા બાઇકના ગયા, 24 કલાકના 2 કલાક બાકી હતા ને બાઇક મેં હોદીને બાયણે મુકાયું.
માડી.
અને તું રસ્તે જતો હોય ને સાધનો ત્યારે એક્સિડન્ટો જોઉં તો તું ગભરાવ તો હું માતા જોડે બેઠી હોય લ્યા.
જ્યારે મારા સોનલબેનની માતા ધૂણતી હોય અને એને 24 કલાક ના થવા દીધું હોય ત્યારે કેવું ગવાય ગવાય કેવું ગવાય કેવું ગવાય. એ નક્કી એ વાત છે, હરસિદ્ધિ નો સાથ છે, સાથ છે. નક્કી એ વાત છે, હરસિદ્ધિ નો સાથ છે. માતા મારી કોમ કરી જાય, અડા તન દાડા ન થાય, અડા તન દાડા ન થાય. એ નક્કી એ વાત છે, હરસિદ્ધિ નો સાથ છે. નક્કી એ વાત છે, હરસિદ્ધિ નો સાથ છે. માતા મારી કોમ કરી જાય, 24 24 કલાક ના થાય, ના થાય.
આવો જાહો જલાલી વાળો મોડવો જોયો ગોરધન તે કહે ભાઈ દિનેશભાઈ અત્યાર લગીની મજા
મળી અલગ છે અત્યારનો કઈ રંગ અલગ છે. સાચું માં.
હું આઈ એટલા વરસ થયું, વરસની અંદર મેં તને ગાડી બંગલા બધું હલાયું, એક દુઃખ નહીં રવા દીધું, એ હરસિદ્ધિ કહેવાય.
એ માતા કહે તો ફૂલડા મંગાવો, માતા કહે તો મોઢવારો પાવો. માતા કહે તો ફૂલડા મંગાવો, માતા કહે તો શેરિયા મંગાવો. નક્કી એ વાત છે, હરસિદ્ધિ નો સાથ છે. નક્કી એ વાત છે, હરસિદ્ધિ નો સાથ છે. માતા મારી કોમ કરી જાય, કોમ કરી દાડા ન થાય, દાડા
મારો ભગત જે વાટ જોતો હતો ને એ કઈ ગયો? ભાઈ ગોકળ, તારું મોઢું ઉદાસ થયું મેં જોયું, એટલે મારે વહેલું રમવા આવવું પડ્યું, બાકી હું છેલ્લે જ આવત.
અરે હું બનાવવાનું હજુ હું હાલવાનું એ તને ખબર છે, ખબર છે. આવો આવો મારી માં ઢોલી, તમે આવો ઢોલી, તમે આવો. અરે રે દુનિયા જોતી જાય એવું ના રચાવું તો કોણ મોનશે આ સોનલની હરસિદ્ધિ આઈ લ્યા, હરસિદ્ધિ આઈ લ્યા, હરસિદ્ધિ આઈ લ્યા. અરે શું નામે શિવદ ના આલો તો કોણ મોનશે મને, મોનશે મને. અરે રે તું જબરી શું તારા ભગવાન જબરા, ભગવાન જબરા. આવો આવો મારી માં ઢોળી આવો ને, મારી માં ઢોળી આવો ને, મારી માં ઢોળી આવો ને.
ઉજ્જૈન નગરીની સપરા નદીની કોઠે બેસાઈને મેલડીના ભુવન ના ધૂણાવું એ હરસિદ્ધિ. ધૂણાયો તો કે નતો ધૂણાયો ભાઈ? કોઈ તારી વાત નતું માનતું તો ઉદાસ રહેતો તો તારા ધૂણવા નતો બેહું. હું તારી મનની વાત જાણીને તને ઉજ્જૈનમાં જઈને ધૂણાયો એ હરસિદ્ધિ.
અન બોલી બોલી અરે અરે અમિત ભુવા હોભળો ને, ને એ કોલસાને ગમે એટલા દૂધમાં રાખો તો પણ એ સફેદ થતા નથી, થતા નથી. એવી જ રીતે અમુક માણસો ગમે એટલું રાખો પણ કદર કરતા નથી, કરતા નથી. પણ હરસિદ્ધિ તારા હજારા થશે મારા અલ્પેશ ભુવા ઉપર. કાલે દુનિયા વાતો હું કરવાની રાતના 12 વાગે અરે અરે ખાટલે જઈને એમનો ઓશીકો ના પલાળો તો, ના પલાળો તો, પલાળો તો. અરે અરે આ કળિયુગની દુનિયા સ હોભળો ને, આ સ હોભળો ને, હોભળો ને.
આ કળિયુગની દુનિયા છે સાહેબ, કદર એની નથી થતી જે ખરેખર સંબંધ નિભાવે છે, પણ જે કદર એની થાય છે જે સંબંધ દેખાડો કરે છે, દેખાડો કરે છે. પણ મારા સોનલ બેન ના વર્તા, મારા પરમાર ના વર્તા, મારા અલ્પેશભાઈ ના વર્તા પૂરા કરજે રે ઓ, કરજે રે ઓ.
ભાઈ ગોરધન, રણુજાની વાટે ચાર ઢેખરા મારનારા ચોરો પાછા તને મળ્યા તા? ઊભા રહ્યા? હું હરસિદ્ધિ તને રણુજા હેડતા લઈ જાઉં ને તો તારા ભગવાનના દર્શન મેં કરાયા. ઘેર રામદેવ પીરના જાતે હું લઈને આવી. ભાઈ દિનેશ, આજનો માહોલ તને લાગ્યો કંઈક? આટલા પ્રોગ્રામની અંદર તે આટલો અલગ માહોલ જોયો?
આજે જોવા મળ્યો મારી રંગ રહ્યો. એ માં, એ માં,
કારણ કે હરસિદ્ધિ રંગ રાખવા, છેલ્લે લાજ રાખવા હરસિદ્ધિ ઊભી જ રહે ભાઈ.
તારી દયા છે માં.
અને હું તો આખા જગતને કહું છું, કોઈ કુવાસીનું અહવું પડે ને તો એના પહેલા તમારા ઘરની પરજાન પહેલા હું પોકું. અને એક વાત છે, કુવાસીઓના જીવ બાળતા પહેલા વિચાર કરવો જોઈએ. અને પરમારોની કુવાસી શું, આખી જગતની કુવાસીનો જો અર્થો બારે ને એનું લોહી પીવા હું પહેલી ઊભી થઉં.
એક બાજુ દુનિયા બીજી બાજુ એક બાજુ દુનિયા બીજી બાજુ તો તારા તોલે બીજું કોઈ ના આવે. તારા તોલે બીજું કોઈ ના આવે આવે. આય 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 આય. ઓ ગોડી મારી મારી મારી.
ગોરદાન, તારી લાજ રાખી મેં. અને એક વસ્તુ હે કે તું પહેલાં મને કહેતો હતો કે મારા જોડે પૈસા નહીં, મોડવો કરવાના કે પાઠ કરવાના. 4 દાડા મેં તારી બેંકની લોન પાસ કરાવી 2 મિનિટની અંદર. ભલભલા ધક્કા ખાધા ખાધા ને, 2 જ મિનિટની અંદર હું આવી હાજર થઈને તને કહ્યું એટલી વાતમાં તારી લોન પાસ થઈ ગઈ. અને હું માતા જગતને એવું કહું, ભાઈ મારી ચર્ચા હોભરજો, માતા પાછળ કે ભગવાન પાછળ વાપરવા માટે રૂપિયા નહીં રડવાનું, કારણ કે માતા ને ભગવાન જાતે જઈને તમારે રૂપિયો ઉમેરે ને તો વાપરતા પાછું નહીં પડવાનું.
મડી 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 મડી. ભલે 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 ભલે.
એ હરસિદ્ધિ કે.
અન બોલી બોલી મારી ઢોડી બોલી. અરે અરે, આ દુનિયા તો ગોધીજી પાછળ ગોડી થઈ ગઈ છે. પણ માં તારા જેવો ભાગ લે ડેરો લખાયો હોય તો રાતના 12 વાગે 12 વાગે એટીએમ બંધ હોય તો તને કોકાર કરું ને રૂપિયાનો ઢગલો ના કરું તો કોણ કરું તો કોણ છે મને એવું કે છે માતાયો કોમ કશું કરતી નહીં, પણ અગરબત્તી આલી હોય તો અગરબત્તી જેવું એ તમે નારિયેલ આલ્યું હોય તો નારિયેલ જેવું આલ. પણ લ્યા મારી સોનલ માડી જેવી માતા હરસિદ્ધિ હોય ને રવિવારનો દાડો હોય અને હવાશેર હુકડી હોય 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 હોય. એ સોમવારના દાડે હવામાન ના કરું તો હું સોનલની માતા નથી. હાડી
દિનેશભાઈએ કહ્યું એવું તો બરોબર છે કે નારિયેલ.
ભુવા પણ કરવા જાતા ભુવા મારા, ભુવા પણ કરવા જાતા ભુવા મારા. ઉજન શેર મેં દાચણો ના દેશ મેં, ઉજન શેર મેં દાચણો ના દેશ મેં, ભુવા પણ કરવા જાતા ભુવા મારા. આવતા તા માતાને લાવતા તા, ભુવાજી આવતા તા માતાને લાવતા તા. ઝેણો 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 ટેણીઓ તો. આવજે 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 માતારોની આધારા. એ ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા તા. એ માં નોના ભુવા છે પણ મોટા મોટા નોમ લાવના હોય તો સોનલની ભક્તિનો ભગવાન નતો નતો. આવો આવો મારે વેડાની ઓ વાઘણ કમાતને. ઓ ભાઈ છોકરાને ભણવું હોય તો નિહાળ જવું પડે. આ તો તારા ભલાઈલા છે. અરારા ભલભલાની પરીક્ષામાં નપાસ થાય, પણ તારી પરીક્ષામાં કોઈ દાડો ફેલ ના થાય. આવું એવું વેણ બોલું તો મને ગાવાનો વૈરાગ આવે રે.
મારી એક ફરમાઈશ છે કે ડાકલા ઉપર એક ગીત સતાવે ગાઓ. દુબળાઈ વેળા આવે ને ભાઈ, તારે ખબર પડે ડેરાની મૂલ્યવાન, કે ડેરું ના હોય તો આ જગત જીવવા ના દે, કે એમના દેવ જીવવા ના દે. ડેરા વગર કોઈનો ઉદ્ધાર હે નહીં.
હાચું હાચું. વગાડો વગાડો. રમી લે રમી લે રમી લે. આવો રે મારે રમવા આવો, આવો આવો રે મારે રમવા આવો, આવો મારા ઓગણે એ રમવા આવો.
હે મારો કડિયાને ગોમરે આવે આ તો અંધારે માતાનો વાયક આયો રે રે. જય હરસિદ્ધિ, જય હરસિદ્ધિ. આ તો અંધારે, આ તો અંધારે, આ તો અંધારે માતાનો વાયક આયો રે. કીધું છે એટલે આ પરમારને કહી દઉં હરસિદ્ધિ કોણ છે. અરે અરે, તમે નસીબવાળા કહેવાય છો કે તમારા કુળમાં હરસિદ્ધિ પૂજાય છે. કૃષ્ણ ભગવાનની કુળદેવી હતી. આવો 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 મારે માઢોડી, અરે આવું તો કાલે નતું ગવાતું. અરે તું ગવડાવે ને મારે ગાવાનું છે. એ મને દુનિયા સલામ ના કરે, એ મને દુનિયા સલામ ના કરે, એ મને દુનિયા સલામ ના કરે, હરસિદ્ધિ માતાને પૂજવી પડે પડે. એ મને જીત ના મળે, ના મળે, રણ મેદાનમાં જીત ના મળે, ના મળે. હરસિદ્ધિ જેવી માતા પૂજવી પડે. આય દીપો, આય દીપો, અલ્યા હરસિદ્ધિ જેવી માતા પૂજવી પડે પડે. રમી લે, રમી લે, રમી લે.
શું તારી રિધમ, શું તારી રિધમ વાગે? એ મન મંદિર મે જીવ જ્યોતિયો મે હાથ મે મારા ને મે લારા લારા. એ મન મંદિર મે જીવ જ્યોતિયો મે મારા મે લારા લારા.
દિનેશભાઈ.
ધૂણી લેજે મને ગઈ લેવા દેજે. રાવણ દેવ નો છોકરો છું, કાલો વાલો કરું છું. પેલા ડાક વગાડતો તો ને ભલ ભલા કલાકારો જોડે ડાક વગાડતો તો, પણ કોઈ માઈક નતું આલતું રે, નતું આલતું રે, નતું આલતું રે. અરે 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 અરે, તારે ગાડીઓ છે પણ પેલા સાયકલ નો વેતન તો એ મારો મારો મારો. અરે પેલા તો 200 રૂપિયા આલે, કોનું પેટ્રોલ વેડાવું ને ભાઈબંધને લઈ જવું એટલે પચાય ને આલું આલું. ઓમાં એ સમય ભૂલી ના જવાય. 50 રૂપિયા મેં નાઈટ કાઢતા હતા, રાતે ઘેર આવીએ એટલે માતાના હોમે વહુ પડે કે આ દાડો દાડો ચારે વર્ષે મારો વર્ષે મારો. આજની તારીખ મેં આગમો સ્ટેજ આલ્યો છે, આગમો માઈક આલ્યું છે, તારું કોમું છે, કોમું છે. એ સાસરિયા વગાડો મારી આ ઘરીને ઉતાવળી આઈ રે, આઈ રે. આઈ આઈ. ગણી છે, નોની હોય ને બોન ગણી છે. ઓ ભાઈ, તાર તો બધો ભુવા થઈ જવું છે, પણ 5 મિનિટ ખભા હલાવો તો ખબર તમને પણ.
તાર તો બધાને જાગરપણું કરવું છે, પણ 5 મિનિટ માઇક ચાલો તો હવાર બોલાતું નહીં. એ જ તારી દયા છે, દયા છે, દયા છે, મારી દયાની કરુણા કરુણા.
આ પ્રોગ્રામ જ્યારે તમારા
કોઈ 50 કિલોમીટર થી આવ્યું હોય, કોઈ 100 કિલોમીટર થી આવ્યું હોય તો ખમા કરજે માં. એ મારી દીપો દીપો વાટ જુએ છે, તારા ઉપર વિશ્વાસ ને ભરોસો લઈને બેઠો છું.
આજ મારા પરજાને હું પૂછું છું આજ ભાઈ ગોરધન.